તો દોસ્તો, એકવાર ફરીથી સ્વાગત છે આપ સૌની પોતાની યુટ્યુબ ચેનલ Gujarat khabar 2.0માં. દોસ્તો, મારું નામ છે વાહિદ અને આજની આ વિડીયોમાં હું તમને સૌને જણાવવાનું છું કે 1 ફેબ્રુઆરી 2026ના રોજ બજેટ છે તે રજૂ થવાનું છે. હવે તે બજેટની અંદર ખેડૂતોને કયા કયા ફાયદા મળવાના છે તેના વિશેની વાત હું તમને કરવાનું છું, જેની અંદર જાહેરાત છે સૌથી મોટી દોસ્તો, જેમાં પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની છે, સાથે એમએસપીના ટેકાના ભાવ વિશે છે, સાથે જે કાંઈ પણ યુરિયા ખાતર વિશે છે તેના વિશે પણ જાહેરાત કરવામાં આવી છે દોસ્તો. તો તેના વિશેની તમામે તમામ માહિતી દોસ્તો આજની આ વિડીયોમાં તમને સૌને જણાવવાનું છું. દોસ્તો, વિડીયો પર નવા આવ્યા હોય ને તો ફટાફટ મારી ચેનલ છે તેને સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે જેટલી પણ જાહેરાતો સરકાર દ્વારા કરવામાં આવે છે ખેડૂતો માટે તેના વિશેની માહિતી અમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા તમને માહિતી આપીએ છીએ, જેથી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો દોસ્તો, ફ્રીમાં સબસ્ક્રાઇબ થાય છે. હવે દોસ્તો, તમને ખાસમ ખાસ માહિતી જણાવી દઈએ કે તમને ખબર જ હશે દોસ્તો, જેવું કે 1 ફેબ્રુઆરી 2026ના રોજ બજેટ છે તે રજૂ થવાનું છે નાણામંત્રી નિર્મલા સીતારમણ દ્વારા. હવે દોસ્તો, બજેટ જે રજૂ થવાનું છે જેની અંદર ઘણા સમયથી તે જાહેરાત કરવામાં આવી છે કે ભાઈ ખેડૂતોના હપ્તાની રકમ જે છે તેમાં વધારો કરવામાં આવશે. તો તેના વિશેની જ માહિતી દોસ્તો હું આપને જણાવવાનું છું, કારણ કે અગાઉના જે કાંઈ પણ બજેટ રજૂ થતા હતા ને તેની પહેલાં જ એવી અફવા ઉડવા માંડતી હતી કે ભાઈ જે ખેડૂતોને 2000નો હપ્તો આવે છે તે હપ્તાની રકમમાં છે ને વધારો કરવાનો છે. તો આજ વખતે પણ એવી રીતના બધા ખેડૂતો છે, બધા લોકો છે તેવી રીતની વાતો કરી રહ્યા છે, પરંતુ તેના ચોક્કસ પુરાવા કોઈ પણ નથી દોસ્તો. આપ સૌને જણાવી દે કે જે કાંઈ પણ ખેડૂતો છે તે વાતો કરી રહ્યા છે કે જે 2000નો હપ્તો ખેડૂતોને આપવામાં આવે છે તેની રકમમાં વધારો કરવામાં આવશે. હવે તે વધારો કરવામાં આવશે કે નહીં તેના વિશે હજી ઓફિશિયલી કોઈ જાહેરાત થઈ નથી, બધા વાતો કરી રહ્યા છે અને નથી એવી ગવર્મેન્ટ તરફથી પણ કોઈ પણ સૂચના આપવામાં આવેલી કે જે ખેડૂતોને 2000નો હપ્તો છે તે આપવામાં આવે છે તે હપ્તાની રકમમાં વધારો કરવામાં આવે. અને હા દોસ્તો, એટલું તો હું તમને શ્યોરલી જણાવી દઉં કે જે ઉપર મધ્યપ્રદેશ અને આપણું પડોશી રાજ્ય રાજસ્થાન છે ત્યાં 2000નો હપ્તો નહીં પણ 2000ના હપ્તા કરતાં વધારે 3000થી 4000નો હપ્તો છે તે આપવામાં આવે છે અને ગુજરાતની અંદર 2000નો હપ્તો જ આપવામાં આવે છે. જેથી કરીને દોસ્તો સરકારે એવું વિચારવું જોઈએ કે ખેડૂતોની આવકમાં થોડોક વધારો થાય તેના માટે તેમના હપ્તાની રકમમાં થોડોક વધારો કરવામાં આવે અને જે બજેટ સત્ર જે લાગુ થવાનું છે, બજેટ સત્ર રજૂ થવાનું છે તેની અંદર જે ખેડૂતોને 2000નો હપ્તો આપવામાં આવે છે તે હપ્તાની રકમમાં 3000થી 4000નો હપ્તો છે તે કરવામાં આવે, જેથી ખેડૂતોને રાહત મળી શકે તેમ છે. જેથી દોસ્તો ઓફિશિયલી પણ અત્યારે કોઈ જાહેરાત કરવામાં આવી નથી કે ખેડૂતોને હપ્તાની રકમ છે તેમાં વધારો કરવામાં આવશે, પરંતુ એવી વાતો મળી રહી છે કે કદાચ ખેડૂતોને આ રકમ છે હપ્તાની તેમાં વધારો કરવામાં આવી શકે. જેથી દોસ્તો આ ખાસમ ખાસ માહિતી છે તમામ ખેડૂતો માટે કે કદાચ તેમના હપ્તાની રકમમાં છે તે વધારો આ વખતે થઈ શકે છે. હવે દોસ્તો બીજી માહિતી તમને જણાવી દઈએ કે બીજી જાહેરાત જે બજેટ સત્રની અંદર એવી થવાની છે કે જે નેનો યુરિયા છે તે ખાતરની અંદર ખેડૂતોને ખૂબ જ ખુશી મળી શકે તેમ છે, કારણ કે તેના ભાવમાં કંઈ પણ ફેરફાર થઈ શકે તેમ છે, જેથી ખેડૂતોને મોટો લાભ છે તે મળશે. અને દોસ્તો સાથે એમએસપીના ટેકાના ભાવની અંદર પણ જાહેરાત કરવામાં આવશે. જે ટેકાના ભાવ છે જે ખેડૂતોને જે લાભ થાય તે મુજબના કરવામાં આવશે. પરંતુ અત્યારે તો તમામ સમાચાર છે તે ખુશીના જ આવી રહ્યા છે કે જે કંઈ પણ ખેડૂતોને ખુશ થાય અને તેમને ફાયદો થાય. પરંતુ તે બજેટની અંદર ચોક્કસ માહિતી તમને અને મને બધાને ખબર પડશે કે સરકાર શું જાહેરાત કરવાની છે અને ખેડૂતોને ફાયદો થાય છે કે પછી નુકસાન. એટલા માટે દોસ્તો, જે 22મો હપ્તો જે કોઈ પણ ખેડૂતોને મેળવવાનો છે તે હપ્તો મેળવતા પહેલાં અમુક કામગીરી તે ખેડૂતોએ કરાવી લેવી, જેથી કરીને 22મા હપ્તાનો લાભ છે, જે 22મો હપ્તો વધે કે ન વધે પણ 2000 રૂપિયાનો જે હપ્તો આપવામાં આવે છે સરકાર દ્વારા તે તો કદાચ તેમને મળી જ જાય. એટલા માટે દોસ્તો, ખાસમ ખાસ માહિતી છે તમામ ખેડૂતો માટે કે જે કોઈ પણ ખેડૂતો છે તેઓએ ઈ કેવાયસીની કામગીરી હજુ સુધી પૂર્ણ કરી નથી કે પછી તે ખેડૂતોએ જે ખેડૂત નોંધણી કાર્ડ છે તે કઢાવવાનું છે તે હજી કઢાવ્યું નથી કે પછી ખેડૂતોએ જમીનની ચકાસણી કરાવી નથી, તો જમીનની ચકાસણી પણ પૂર્ણ કરાવી લેવી, જેથી કરીને ખેડૂતોને આગામી હપ્તો 2000નો આપવામાં આવશે તે તેમના ખાતામાં ટ્રાન્સફર થઈ શકે. દોસ્તો, ખાસમ ખાસ માહિતી એ પણ તમને જણાવી દે કે અત્યારે જે 2000ના હપ્તાની લિસ્ટ છે ને તે ઇન્સ્ટોલમેન્ટ લિસ્ટ સરકાર દ્વારા બહાર પાડી દેવામાં આવી છે. તમે તમારા આધાર કાર્ડના જરીએ, મેં તેનો વિડીયો પણ એક બનાવ્યો હતો, જે વિડીયોની લિંક છે હું નીચે ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈશ અથવા તો તમે મારી ચેનલ ઉપર જઈને જોઈ શકો છો. આ અત્યારે વિડીયો હું અપલોડ કરું છું ને તેની પહેલાંનો જ વિડીયો છે, તેની અંદર મેં સ્ટેપ બાય સ્ટેપ માહિતી જણાવી છે કે તમે કેવી રીતે તે લિસ્ટ છે તે ચેક કરી શકો છો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની ઇન્સ્ટોલમેન્ટની, કે જેમાં તમારું નામ છે કે નહીં 22મા હપ્તામાં. જો 22મા હપ્તામાં તમારું નામ છે દોસ્તો, તો અને તો જ તમને તે હપ્તાનો લાભ છે તે મળવાપાત્ર થઈ શકશે. જો તેમાં તમારું નામ નહીં હોય તો 22મા હપ્તાનો લાભ છે તે તમને મળવાપાત્ર થશે નહીં. જેથી તે વિડીયોને પણ જોઈ લો, જેનાથી તમને ખબર પડી શકે કે તમે કેવી રીતે ચેક કરી શકો છો કે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના આવનારા 22મા હપ્તામાં તમારું નામ છે કે નહીં. તમારું નામ ચેક કરવા માટે તમે તે કામગીરી કરી શકો છો. અને જો તમારું નામ ના હોય તો તમારામાં કંઈક ખૂટતું હશે વિગત, e kyc કે તેવી વસ્તુ તમે નહીં કરાવી હોય અથવા તો બેંકની અંદરથી DBT છે તે ઇનેબલ નહીં કરાવી હોય, જેના કારણે તમારું નામ છે તે લિસ્ટની અંદર નથી. પરંતુ જો લિસ્ટની અંદર નથી તો તમારે ગભરાઈ નથી જવાનું. તમે ફરીથી તે કામગીરી કરી અને ત્યારબાદ ચેક કરશો ને તો કદાચ તમારું નામ છે તે લિસ્ટની અંદર આવી જશે. એટલા માટે ચિંતા કરવાની કોઈ પણ જરૂર નથી. તે મારો વિડીયો છે તે યુટ્યુબ ઉપર પડેલો જ છે, ત્યાં તમે જોઈ શકો છો જેને કે કેવી રીતની કામગીરી કરી અને તમે આ લિસ્ટ છે તેમાં તમારું નામ છે તે ચેક કરાવી શકો છો. દોસ્તો, બજેટની અંદર તમારો હપ્તો વધે કે ના વધે પરંતુ તમે આ કામગીરી કરાવી લેજો જરૂરથી, જેના કારણે તમને 2000નો હપ્તો તો મળી શકે, બરોબર? તો આ હતી આજની માહિતી દોસ્તો કે બજેટ 2026 છે તે 1 ફેબ્રુઆરી 2026ના રોજ રજૂ થવાનું છે. તેથી દોસ્તો, બજેટ 2026ની અંદર શું જાહેરાત થશે તેના વિશે આપણે ભવિષ્યમાં વિચારશું, પરંતુ અત્યારે જે કામગીરી કરવાની છે તે તમામ ખેડૂતો પૂર્ણ જરૂરથી કરી લેવી. દોસ્તો, આશા કરું છું કે આપ સૌને આ ઇન્ફોર્મેશન છે, આ માહિતી છે તે પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ Gujarat khabar 2.0ને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ ખેડૂતોને લગતી મહત્વની અપડેટ છે તે આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. મળીએ દોસ્તો હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ, વંદે માતરમ.